નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે છવ્વીસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો ચણાની આવક વિશે વાત કરીએ તો આજે ચણામાં મિત્રો આવકમાં તો આઈડિયો મારો મિત્રો થોડોક અઘરો પડે છે. મિત્રો તમે જોઈ શકો છો મિત્રો આમાં ક્યાં ક્યાં ઉતરેલા છે. મિત્રો આજે થોડોક આઈડિયો અઘરો છે. મિત્રો હાલ હરાજીનું કામકાજ વિશે તમને વાત કરી દઉં તો મિત્રો આજે છાપરા નંબર ત્રણમાં ચણાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ જોઈ શકો છો મિત્રો. તો ચાલો જાણી લઈએ ત્રણ નંબર ચણાના ભાવ કેવા રહેલા છે મિત્રો, કેવા ચણાના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો આજના ચણાના ભાવ જોવા માટે. આજે બજાર કેવું ખુલ્લું છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. અગિયારસો ને છત્રીસ ત્રણ નંબર ચણા,
આ નંબર હું
અગિયારસો ને સોળ ત્રણ નંબર ચણા લીલા દાણા સાથે, અમુક લીલો દાણો છે, વધારે દાણો સરસ છે મિત્રો.
આ છેતાલીસ લઈ લ્યો, હાલો, આ છેતાલીસ હજારમાં કોણ હતું દલાલ?
એક હજાર થયા છે મિત્રો. નાનું એવું બાસકું છે, ત્રણ નંબરનું મીડિયમ ક્વોલિટી.
હાલો સારું હે. એક રૂપિયો
અગિયારસો ને અગિયાર ત્રણ નંબર ચણા તમે જોઈ શકો છો મિત્રો. અમુક લીલો દાણો છે, વધારે દાણો સારો.
એકાવન રૂપિયા, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, બોતેર, એકાસી, છ્યાસી,
હાલો લઈ લો. હા ખેડૂભાઈ છે. અગિયારસો ને અગિયાર ત્રણ નંબર ચણા,
આલા છપ્પન, આમાં બે નંબર
અગિયારસો ને છત્રીસ ત્રણ નંબર ચણા, સરસ ક્વોલિટી.
આ કઈ ગયો?
અગિયારસો એકત્રીસ. મિત્રો મિત્રો ઊંચામાં અગિયારસો એકત્રીસ છત્રીસ રૂપિયાના ભાવ જોવા મળી રહ્યા છે આજે. અગિયારસો એકત્રીસ ત્રણ નંબર ચણા,
અગિયાર એકત્રીસમાં વેચું હું તો ઈ ડોહો નહીં લખે તો લોળે લાગે.
અગિયારસો ને એક ત્રણ નંબર ચણા, અમુક લીલા દાણા સાથે.
આડત્રીસ.
અગિયારસો ને એક, અગિયારસો ને એક, ત્રણ નંબર ચણા. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, આજે બજાર ઢીલા જોવા મળી રહ્યા છે ચણામાં. મિત્રો, અંદાજિત વીસેક રૂપિયા આસપાસ બજાર ઢીલું ખુલ્લું છે.